No Drugs in Surat City અભિયાન અંતર્ગત ક્રાઇમ બ્રાન્ચની ટીમે સુરતમાં એમડી ડ્રગ્સ ઘુસાડાય તે પહેલા જ કાર ચાલક સહિત બેને સારોલ વિસ્તારમાંથી ઝડપી પાડી લાખો રૂપિયાની મત્તા કબજે કરી હતી.
સુરત પોલીસ કમિશનર દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે સુરતમાં એમડી ડ્રગ્સ સહિતનો નશાનો કાળો કારોબાર કરનારાઓ સામે પોલીસે લાલ આંખ કરી છે. ત્યારે સુરતમાં એમડી ડ્રગ્સ ઘુસાડનારાઓ સામે તો પોલીસે કડકમાં કડક પગલાં લેવાની શરૂઆત પણ કરી દીધી છે. સુરતની સારોલી પોલીસ મથકની હદમાં સીમાડા પોલીસ ચેકપોસ્ટ પાસેથી કારમાં સુરતમાં લાખોનો એમડી ડ્રગ ઘુસાડનાર બે આરોપીઓ, જેમાં નાના વરાછા ખાતે રહેતા શૈલેષ નાથુ પટેલ અને મોટા વરાછા લજામણી ચોક ખાતે રહેતા કમલેશ બાવનજી ચોવટિયાને ઝડપી પાડ્યા હતા. પોલીસે કારની ઝડપી લેતા કારમાંથી એક લાખ ચોરાણું હજારથી વધુનો એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. જેથી પોલીસે એમડી ડ્રગ્સ સાથે કાર, મોબાઈલ સહિત લાખોની મત્તા કબજે કરી હતી અને બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અને આ એમડી ડ્રગ્સનો જથ્થો ક્યાંથી લાવી કોને આપવાના હતા તે અંગે પણ ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી છે. સેટા સાથે અઝહર કુરેશી.